ભરપૂર પ્રમાણમાં કોથમીરનો ઉપયોગ કરીને એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો બનાવવા લસણ, લીલા મરચાં, સૂકા ધાણા અને આખું જીરું લઈ આ રીતે અધકચરું ક્રશ કરીશું. હવે એક વાસણમાં ચણાનો લોટ, ચોખાનો લોટ, ભરપૂર પ્રમાણમાં કોથમીર, શેકીને અધકચરા કરેલા શિંગદાણા, તલ, લાલ મરચું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને ક્રશ કરેલો મસાલો એડ કરી તેલ નાખીને બધું મિક્સ કરી જરૂર પ્રમાણે પાણી નાખી આ રીતનું થોડું ઘાટું ખીરું તૈયાર કરીશું. હવે આ ખીરાને તેલથી ગ્રીસ કરેલી સ્ટીમરની પ્લેટમાં પાથરીને ઉપરથી થોડા તલ છાંટીને દસથી પંદર મિનિટ સ્ટીમ કરીશું. હવે તેની સાથે સર્વ થતી ટેસ્ટી ચટણી બનાવવા લીલા મરચાં, લસણ, આદું, જીરું, મીઠું, નાળિયેર, શિંગદાણા અને લીલા ધાણા લઈ જરૂર પ્રમાણે પાણી નાખી ચટણી તૈયાર કરીશું. kothimbir vadi સ્ટીમ થયા પછી તેને આ રીતે ચોરસ ટુકડામાં કાપી થોડા તેલમાં બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય તેવી શેલો ફ્રાય કરીને ગરમા ગરમ કોથમીર વડીને સર્વ કરીશું. ઘરે ટ્રાય ચોક્કસ કરજો.